ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 20મા હપ્તાની તારીખ. સાથે જ જાણીશું મિત્રો, હવે એક જ પરિવારના સભ્યોની એટલે કે એક કુટુંબની બે વ્યક્તિઓને લાભ મળશે, પતિ પત્ની અથવા એમના પિતાશ્રી અથવા એમના પુત્રને. શું આ લાભ મળશે કે નહીં મળે, તો સંપૂર્ણ માહિતી જાણીશું. જો આ લાભ મળે તો એમને દર વર્ષે 12,000 રૂપિયા જમા થાય. સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ લાભ મળે છે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાના જે 20મો હપ્તો ટૂંક સમયની અંદર ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર થઈ શકે છે. તો આવી સ્થિતિમાં બધા જ લાભાર્થીઓને હપ્તા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો કેન્દ્ર સરકાર આ યોજના હેઠળ દેશના આર્થિક રીતે નબળા ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા નાણાકીય સહાય આપવામાં આવે છે. તો આ રકમ 3 હપ્તામાં સીધા ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવે છે. અત્યાર સુધી 19 હપ્તા જારી કરવામાં આવ્યા છે. તો હવે 20મા હપ્તાનો વારો છે. તો 20મો હપ્તો ક્યારે આવશે? છેલ્લા એટલે કે 19મો હપ્તો 2025માં એટલે કે 24 ફેબ્રુઆરી 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાગલપુર વિસ્તારમાં એટલે કે બિહાર બહાર પાડવામાં આવ્યો હતો. તે દરમિયાન લગભગ 9.8 કરોડ ખેડૂતોના ખાતામાં કુલ 22,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હવે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન મહિનાની અંદર ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવી શકે. તો સરકાર દ્વારા હજુ સુધી સત્તાવાર જાહેરાત નથી આવી, પણ શું તમને હપ્તો મળશે કે નહીં? તો તમને એ જણાવીએ કે તમારું નામ લાભાર્થી યાદીમાં સામેલ હશે તો જ લાભ મળશે. ઘણી વખત ખેડૂતોના ખાતાને અધૂરું દસ્તાવેજ, ટેકનિકલ કારણોસર એમના ખાતાની અંદર નામ નીકળી જતું હોય છે યાદીમાંથી. તો મિત્રો, હવે આપણે જાણીશું કે 20મા હપ્તા અંતર્ગત હવે ખેડૂતોને એક જ પરિવારના બે સભ્યો લાભ લઈ શકશે કે નહીં, એની વિગતો આપણે મહત્ત્વની છે એ આપણે જાણીશું. તો મિત્રો, આપણે જાણીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ઘણી કેટલાક પ્રશ્નો થતા હોય છે કે ખેડૂતો એક જ પરિવારની અંદર શું પિતા પુત્ર લાભ લઈ શકે કે નહીં? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર કૃષિ આધારિત સહાય યોજના છે. તો આ યોજના હેઠળ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને લાયક ખેડૂત પરિવારોને દર વર્ષે રૂપિયા 6000 રૂપિયા આપવામાં આવે છે. તો એક જ પરિવારના જે બે સભ્યો લાભ લે તો જે 6000 બદલે 12,000 રૂપિયા એમના ખાતાની અંદર એક જ પરિવારમાં જમા થાય. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના નિયમ મુજબ એક પરિવારમાં ફક્ત એક જ સભ્યને લાભ મળી શકે છે. તો મિત્રો, આની અંદર જેના નામે જમીન છે એમને જ લાભ મળી શકે. તો મિત્રો, એક જ પરિવારની અંદર પતિ અને પત્ની લાભ લઈ શકે કે નહીં? તો મિત્રો, એક જ પરિવારની અંદર પત્ની અથવા પતિ બંનેમાંથી એક જ લાભ લઈ શકે, બંનેને લાભ મળતો નથી. તો મિત્રો, એક જ જમીન અથવા ધરનો હિસ્સો ધરાવતા પિતા પુત્ર જો સાથે રહે છે તો પુત્ર હજુ અવિવાહિત છે, તે બંને મળીને એક જ વ્યક્તિ ગણવામાં આવે છે, એટલે કે પરિવાર એક ગણવામાં આવે છે. તો એની અંદર માત્ર એક જ વ્યક્તિ લાભ લઈ શકે. તો પિતા અને પુત્ર બંને લાભ લઈ શકે છે કે નહીં? તો એવા કિસ્સામાં તો હા. પણ મિત્રો, પિતા પુત્ર જુદી જુદી જમીન ધરાવતા હોય અને જમીન તેમના નામે અલગ અલગ રજિસ્ટર હોય તો જ એવા કિસ્સામાં જુદા કુટુંબ તરીકે ગણવામાં આવે છે. તો એવા કિસ્સામાં પિતા અને પુત્ર બંને લાભ લઈ શકે. તો મિત્રો, એક કુટુંબની અંદર એકના નામે જમીન હોય તો એક લાભ લઈ શકે અને મિત્રો, કુટુંબ એક હોય અને અલગ અલગ જમીન રજિસ્ટર હોય પિતા પુત્ર ઉપર તો બંને લાભ લઈ શકે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.